ગુનાના કારણે હંમેશા ચર્ચામાં રહેતા સુરતમાં વધુ એક હત્યાની ઘટના સામે આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. યુપીવાસી યુવકને કેટલાક લોકોએ નજીવી લડાઈમાં લાકડાના ફટકા મારીને મોતને ઘાટ ઉતારી દીધો હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં નજીવી બાબતે એક યુપીના યુવકની હત્યા કરાઈ હતી. હત્યાનું કોઈ સ્પષ્ટ કારણ સામે આવ્યું નથી, પરંતુ મૃતકના પિતરાઈ ભાઈએ કહ્યું કે આ હત્યા નજીવી બાબતે કરવામાં આવી હતી. તેમજ હત્યારાઓ મૃતકને ગંભીર રીતે ઘાયલ કરી નાસી ગયા હતા. ત્યારબાદ યુવકને હોસ્પિટલ ખસેડાતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પાંડેસરામાં ગત મોડી રાત્રે નજીવી બાબતે થયેલી મારામારીમાં એક યુવકની હત્યા કરી દેવાઈ હતી. યુવકની જાહેરમાં લાકડાના ફટકા મારી હત્યા કરાતા આખા વિસ્તારમાં ભયનો માહોલ ઊભો થયો હતો. તેમજ મરનાર યુવક 35 વર્ષીય રામકુમાર વર્મા હોવાનું સામે આવ્યું હતું. હાલ પોલીસ સમગ્ર મામલે તપાસ કરી રહી છે, પરંતુ હત્યા પાછળનું કોઈ સ્પષ્ટ કારણ સામે આવ્યું નથી. મૃતકના પિતરાઈ ભાઈ ચેતરામે કહ્યું કે રામુકુમાર વર્મા મૂળ યુપીના રહેવાસી હતા, તેમજ પત્ની અને 8 વર્ષના પુત્ર સાથે સુરતમાં રહેતા હતા. ઘટના બુધવારની રાત્રે 10:30 વાગ્યાની આસપાસ મારુતિનગરમાં બની હતી. કેટલાક અજાણ્યા ઇસમોએ રામુને નજીવી બાબતે જાહેરમાં લાકડાના ફટકા મારી ઘાયલ કરી દીધો હતો. ત્યારબાદ તેને સિવિલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં રામુને મૃત જાહેર કરાતા પોલીસે તપાસ હાથ ધરી હતી. સમગ્ર મામલે લોકોએ જણાવ્યું હતું કે સામાન્ય ઝઘડો થતા હત્યા કરવામાં આવી હતી, ત્યારબાદ હત્યારા ભાગી ગયા હતા. તેમજ જાહેરમાં થયેલી હત્યા બાદ પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મોબાઈલ પરત લેવા માટે આ શક્તિલાલ વર્મા તથા બરુઆ નામના એક ઇસમે પાંડેસરા આવેલા અને આ ફરિયાદી પાસેથી મોબાઈલ પરત લેવા માટે આગ્રહ રાખેલ, જેના ભાગરૂપે બંને વચ્ચે તૂતુમેમે થયેલ, બોલાચાલી થયેલ અને ઝઘડો થયેલ, જેમાં આરોપીઓ શક્તિલાલ અને બરુઆએ ઈંટનો ઉપયોગ કરી અને રામુ પર હુમલો કરતા રામુને માથાના ભાગે ઈજા થયેલ અને વાઇટલ પાર્ટ હોવાથી તાત્કાલિક તે મૃત્યુ પામેલ, જેના આધારે તેમના પત્નીની ફરિયાદ લેવામાં આવેલ છે અને પાંડેસરા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને આ ગુનામાં સંડોવાયેલા બંને આરોપીઓની પાંડેસરા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી ધરપકડ કરેલ છે.
ઘટનામાં તપાસ કરી રહેલી પોલીસને બે આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. જે જાણવા મળેલી માહિતી પ્રમાણે ફોઈના દીકરાના બાકી નીકળતા 2800 રૂપિયામાં બે યુવકો સાથે થયેલી મારામારીમાં બચાવવા પડેલા યુવકનો જીવ ગયો છે. પાંડેસરા મારુતિનગર સોસાયટીમાં 3 તારીખે મોડી રાત્રે શક્તિલાલ વર્મા અને અનંતરામ ઉર્ફે બહેરા વર્મા બંસીરામ પાસે મોબાઈલ લેવા માટે આવ્યા હતા, જેમાં વાત એવી હતી કે બંસીરામ વર્માએ શક્તિલાલ પાસેથી 2800 રૂપિયા મજૂરીના લેવાના બાકી હતા.
આ રૂપિયા ન આપતા બંસીરામ શક્તિલાલ પાસેથી બે મોબાઈલ લઈને ચાલી આવ્યો હતો. આથી શક્તિલાલ અને અનંતરામે બંસીરામ પાસે મોબાઈલ લેવા ઝપાઝપી કરતા હતા. આથી રામુ વર્મા છોડાવવા વચ્ચે પડતા અનંતરામે પથ્થર ઉચકીને રામુ વર્માને મારી દીધો હતો, જેના કારણે રામુને ગંભીર ઇજાઓ થતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં તેનું મોત થયું હતું. પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધી બંને હત્યારાઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરી છે.